ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે ધોબી ઘાટનું લોકર્પણ કાર્યક્રમ યોજાયો. ગામના મહિલા સરપંચશ્રી ભાવિકા ગોહિલના અધ્યક્ષ સ્થાને લોકહિતર્થે લોકર્પણ કાર્યક્રમ યોજાયો. કોરા ગામ તા. 25 જુલાઈ 25ના રોજ નવી નગરી વસાહતમાં can oil and gas Vedanta limited તથા સેડ્રા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ધોબીઘાટ લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં CSR હેડ ડો. વિશાલ સાહેબ, CSR lead રામયા મેડમ, સેડ્રા ટ્રસ્ટમાંથી સંજય સાહેબ, અંજુ મેડમ, ગામના સરપંચ, તલાટી, પંચાયતના સભ્યો, શાળાના આચાર્ય અને ગામજનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના અંતે મહેમાનો અને ગામના મહિલા સરપંચના કરકમલો દ્વારા રિબિન કાપી ગામજનોને રિફ્રેશમેન્ટ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે.